નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ગાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 7 વિષય અંગ્રેજી, જેનું ત્રીજું યુનિટ નામ છે ટુડે કમ્સ એવરીડે. આ યુનિટની પાંચમી એક્ટિવિટી આજે આપણે ભણવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની ચાર એક્ટિવિટીનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 5. એક્ટિવિટી નંબર 5 શું કહે છે? A cuckoo lives near Cuckoo's home. આ કુકુ એટલે થાય કોયલ, અને આ કુકુ જે છે એક છોકરીનું નામ છે. જો અહીંયા છે, આપણે એમાં દેખાય છે ને, તે બાળાનું નામ છે. એક કોયલ જે છે એ કુકુના ઘરની નજીક રહે છે. Let's meet them. ચાલો તેમને મળીએ. તો આના બે ભાગ પડે છે. પહેલો ભાગ શું કહે છે? કુકુ લાઇક્સ કુકુ, એટલે કે કુકુને કુકુ ગમે છે. એક કોયલને જે છે, એટલે કુકુને કોયલ ગમે છે એમ. છોકરીને એક કોયલ ગમે છે, આ પહેલો ભાગ છે. તો એની વાત શું કહે છે કે there is a big neem tree near my house. મારા ઘરની નજીક, my house નજીક એક બિગ નીમ ટ્રી, એક મોટું લીમડાનું ઝાડ છે. Cuckoo lives there. એક કોયલ ત્યાં રહે છે. It starts singing early in the morning. Early in the morning એટલે શું થાય? સવારમાં વહેલા. સવારમાં વહેલા તે ગાવાનું ચાલુ કરે છે. I hear it around 5 AM. હું તેને સવારમાં લગભગ 5 વાગે જે છે સાંભળું છું. શું કહે છે કે ભાઈ, મારા ઘર પાસે એક મોટું લીમડાનું ઝાડ છે, ત્યાં એક કોયલ રહે છે અને તે સવારમાં વહેલા વહેલા ગાવાનું ચાલુ કરી દે છે અને હું તેને સવારમાં 5 વાગ્યા આસપાસ સાંભળું છું. તો શું કહે છે આગળ? કહે છે, It is our alarm clock. એ અમારું અલાર્મ ક્લોક છે. સવારમાં 5 વાગે વાગવાનું ચાલુ થઈ જાય. All my family members like to wake up with its voice. અમારા બધા પરિવારના સભ્યોને, અમારા આખા કુટુંબના સભ્યોને એના અવાજના કારણે ઉઠવું ગમે છે. I try to take some photographs of it. Photograph એટલે ફોટા પાડવા, કે મેં એના ફોટા પાડવાના પ્રયત્ન કર્યા છે. But it hides itself behind the leaves. પણ તે ઝાડવાના પાંદડા પાછળ સંતાઈ જાય. I like to read the on terrace. કે મને ટેરેસ ઉપર એટલે કે અગાસીમાં વાંચવું ગમે છે. Sometimes I tease it. ક્યારેક ક્યારેક હું એને હેરાન કરું છું, ક્યારેક ક્યારેક હું એને પજવું છું. I imitate its song. Imitate its song એટલે કે હું એની કોપી કરવાની ટ્રાય કરું છું. મતલબ કોયલ નથી બોલતી હોય ને તો આમ કુ કુ એમ કરતી હશે. એટલે હું કહે છે કે મને અગાસીમાં વાંચવું ગમે છે ને ક્યારેક ક્યારેક જે છે હું એ જે એમ બોલતી હોય ને એની જેમ હું બોલવાની ટ્રાય કરું છું, બરોબર? It is fun. મજા આવે છે એમાં. It likes my company. એને મારી સંગત ગમતી હોય એવું લાગે છે, એને મારી સંગત ગમે છે.
તો અહીંયા જે છે કોણે વાત કરી કે છોકરીને કોયલ ગમે છે, આ પ્રકારની વાત જે છે આપણે આ પેરેગ્રાફમાં કરી. તો આગળ શું કહે છે? Kuku likes Kuku, એટલે કે કોયલને એ છોકરી ગમે છે, બરોબર? તો અહીંયા આપણને ચિત્ર પણ કોયલનું આપ્યું છે કુકુનું. તો શું કહે છે? I live on the neem tree. હવે એનો સંવાદ છે કે હું જે છે લીમડાના ઝાડ ઉપર રહું છું. Kuku's house is near my neem tree, કે કુકુનું ઘર જે છે મારા લીમડાના ઝાડની નજીક છે. I start singing early in the morning. હું સવારમાં વહેલા વહેલા ગાવાનું ચાલુ કરી દઉં છું. Kuku and her parents like my voice. કુકુને અને તેના પેરેન્ટ્સને મારો અવાજ જે છે ગમે છે. કુકુ અને તેના માતા પિતાને જે છે મારો અવાજ સવારનો જે છે એ ગમે છે. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લાવ્યા છીએ એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ જોઈએ. આગળ હું કહે છે, Kuku tries to take my photographs, કે કુકુ જે છે, એટલે કુકુ નામની છોકરી જે છે, એ મારા ફોટા લેવાનો પ્રયત્ન કરે છે. I hide myself behind the leaves. પણ હું પાંદડા પાછળ સંતાઈ જાઉં છું, હું ફોટા લેવા દેતી નથી. She sits on the terrace and reads book. કે તે ટેરેસ ઉપર એટલે કે અગાસી ઉપર બેસે છે અને રીડ્સ બુક્સ, અને પુસ્તકો વાંચે છે. Sometimes she tease me. ઘણીવાર એ મને હેરાન કરે છે. She tries to sing like me. તે મારી જેમ ગાવાનો પ્રયત્ન કરે છે. મેં કીધું હતું ને કે જેમ કોયલ ગાતી હોય, છોકરી પણ આમ સામે કુ કુ એવી રીતે ગાવાનો પ્રયત્ન કરે છે. It is fun. એમાં મજા આવે છે. She likes my company. એને મારી સંગત ગમે છે, કે હું ત્યાં હાજર હોઉં ને એ ત્યાં હાજર હોય, એમાં અમને બંનેને જે છે એકબીજાની હાજરી ત્યાં ગમે છે. ઓકે, તો આ રીતે આ કોનો સંવાદ હતો? આ હતો કોયલનો સંવાદ. આગળ જે આપણે સાંભળ્યું કોનો હતું? તો કે કુકુ નામની છોકરીનો સંવાદ હતો. અહીંયા જે છે આ કોયલનો સંવાદ છે. આગળ વધીએ. આગળ પાર્ટ બી શું કહે છે? Play the magic cuckoo game, કે મેજિક કુકુ નામની રમત રમવાની છે. Your teacher will help you. તમારા શિક્ષક તમને હેલ્પ કરશે. વિદ્યાર્થી મિત્રો, આ છે તમારી ક્લાસ એક્ટિવિટી, કે તમારે આ ક્રિયા, આ રમત તમારા વર્ગમાં રમવાની છે. તો ચાલો સમજાવી દઉં કઈ રીતે. ફોર the teacher, શિક્ષક માટે, કે મેજિક કુકુ ગેમની રમત રમાડતા પહેલા એક ઉદાહરણ આપવું. પહેલા એમસીજી એટલે કે મેજિક કુકુ ગેમ તમે પોતે બનો. ચાલો બનીને ટ્રાય કરવી કે સ્ટુડન્ટ જે છે ને, સ્ટુડન્ટ શું કહેશે? I am Neela. તો ટીચર શું કહેશે? She is Neela.
વિદ્યાર્થી શું કહે છે? I am Neela. તો ટીચરને શું કહેવાનું? She is Neela. પછી માની લો કોઈ બીજો વિદ્યાર્થી એમ કે I am Divyesh, તો મારે શું કહેવાનું? He is Divyesh. પછી એમ કહે કે ભાઈ I am Sanjana, આપણે શું કહેવાનું? She is Sanjana. પછી કોઈ એમ છોકરો એમ કહે કે ભાઈ I am Nikunj, તો ટીચર શું કહેશે? He is Nikunj. Ready? છોકરો હોય તો હી, છોકરી હોય તો શી, ને બાળક તો ન કરે શું કહેશે? આઈ. તો શું કહે છે student? I am Neela. Teacher શું કીધું? She is Neela. પછી સ્ટુડન્ટ કહે છે I get up early in the morning, કે હું સવારમાં વહેલો ઉઠું છું. તો ટીચર શું કહે છે? She gets up early in the morning. બરોબર? એટલે એને જે વાક્ય બોલવાનું છે એને એ વાક્યની નકલ કરવાની છે, પણ કોની રીતે? તો કે એની રીતે. બરોબર? એ ઊભો થઈને એમ કહે કે ભાઈ I brush my teeth, તો મારે શું, એટલે કે ટીચરને શું કહેવાનું? He brushes his teeth. બરોબર? ઓલો એમ કહેશે હું મારા દાંત સાફ કરું છું, મારે એમ કહેવાનું તે તેના દાંત સાફ કરે, હે ને? આ રીતે વિદ્યાર્થી મિત્રો જે છે એમસીજી એટલે કે મેજિક કુકુ ગેમ નામની રમત રમવાની છે. આ રીતે તમારા બદલે બીજા વિદ્યાર્થીઓ એમસીજી બનાવો કે જે તેના મિત્ર વિશેના વાક્યો સાંભળીને મોટેથી વર્ગમાં કહેશે. શરૂઆતમાં તમારા શિક્ષક જે છે કુકુ બનશે, પછી કોઈ બીજો વિદ્યાર્થી હશે કે જે આવી રીતે રમત રમશે અને બીજા વિદ્યાર્થીઓને સંવાદનો જવાબ આપશે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણીએ એક્ટિવિટી નંબર 5. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની એક્ટિવિટી નંબર 6 લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.